નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં બે Wagonr રહેવાની છે અને એક મારુતિ સુઝુકીની Ertiga ગાડી રહેવાની છે. શું મિત્રો, તમે ઓછી કિંમતમાં ગાડી શોધી રહ્યા છો, ફર્સ્ટ ઓનર, સેકન્ડ ઓનર ગાડીઓ શોધી રહ્યા છો, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે આપણી પહેલી ગાડી મારુતિ સુઝુકીની Wagonr ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2017નું રહેવાનું છે. ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. પ્લસ બીજું, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ પણ જોવા મળી જશે. બીજું, ગાડીની અંદર તમને પાવર વિન્ડો જોવા મળશે, પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે અને ગાડીની અંદર તમને સેન્ટ્રલ લોક પણ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી કન્ડિશનની અંદર જોવા મળશે. ગાડીના ટાયર એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળશે. બીજું, આ ગાડીની કિંમત માલિકે ફક્ત 2,65,000 રાખેલી છે અને આ ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. અને વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની Ertiga ZXi ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2020નું રહેવાનું છે. પ્લસ ગાડી તમને પેટ્રોલ એન્જિનની અંદર જોવા મળવાની છે. બીજું, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. જે મિત્રો સારી ભાવમાં સારા એવી કન્ડિશનમાં ફર્સ્ટ ઓનર વાળી ગાડી શોધી રહ્યા હોય તો એવા લોકો માટે આ Ertiga બેસ્ટ એટલે બેસ્ટ રહેવાની છે. મિત્રો, બીજું, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળશે, પ્લસ LCD screen પણ જોવા મળી જવાની છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. ગાડીનો કલર વ્હાઇટ રહેવાનો છે. બીજું, ગાડીની અંદર તમને પાછળની સાઈડ રિવર વ્યૂ કેમેરા પણ જોવા મળવાનો છે. મિત્રો, ગાડીના ઇન્ટેરિયરની વાત કરું તો તમે જોઈ શકો છો કે ગાડીનું ઇન્ટેરિયર એકદમ ટીપટોપ કન્ડિશનમાં રહેવાનું છે. બીજું, ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું, ગાડીના ટાયરની કન્ડિશન 80% જેવી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 8 લાખ રૂપિયા રાખેલી છે અને આ ગાડીની કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે અને આ ગાડી તમને બોટાદ જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની Wagonr ગાડી રહેવાની છે. મિત્રો, આ બીજી Wagonr છે. પહેલી Wagonr બીજી હતી, આ Wagonr પણ બીજી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2010નું રહેવાનું છે. પ્લસ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર જોવા મળવાની છે. મિત્રો, બીજું, ગાડીની અંદર તમને પાર્સિંગ વીમો પણ ચાલુ જોવા મળી જવાનો છે. ગાડીના ટાયર બી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળશે. ગાડીનો કલર રેડ રહેવાનો છે. ગાડીનું ઇન્ટેરિયર બી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે.
બીજું, ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળશે. પ્લસ ગાડીની અંદર ચારે ચાર વિન્ડો ચાલુ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીનું ઇન્ટેરિયર બી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળશે અને આ ગાડી ફક્ત 80,000 કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી છે અને ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. બીજું, આ ગાડીની કિંમત માલિકે 1,35,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, આ ગાડી તમને ભુજ જોવા મળશે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર અમે આપેલો છે.